Vadodara માં યુનાઇટેડ વેના ગરબા પાસ વિતરણમાં તોડફોડ થઈ. પાસ વિતરણમાં મોટી ભીડ ભેગી થઈ જતા અવ્યવસ્થા સર્જાઈ. અલકાપુરી ક્લબ ખાતે પાસ વિતરણનું આયોજન કરાયું હતું. અવ્યવસ્થા અને તોડફોડ થતા એક મહિલા સહિત ત્રણ ઈજાગ્રસ્ત થયા. ત્રણ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જોકે ભીડ બેકાબુ થતા પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. મુખ્ય દરવાજાના કાચ તોડી તોડફોડ કરાઈ. પાસ વિતરણ માટે એક મશીન મૂકવામાં આવતા અવ્યવસ્થા સર્જાઈ હતી. તો અવ્યવસ્થા થઈ હતી, ભીડ બેકાબુ બની હતી, પોલીસ બોલાવવી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. પાસ વિતરણને લઈ આ અવ્યવસ્થા સર્જાવાના કારણે ઈજાગ્રસ્ત પણ લોકો થયા. એક મશીન પણ મૂકવામાં આવતા આ અવ્યવસ્થા સર્જાઈ હતી. વડોદરાની આ ઘટના, જ્યાં યુનાઇટેડ વેના ગરબા પાસ વિતરણમાં તોડફોડ થઈ, અવ્યવસ્થા સર્જાઈ, મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈ ગયા હતા, જેના કારણે વ્યવસ્થા ખોરવાઈ હતી, વ્યવસ્થામાં ભંગ થયો. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તોડફોડના પોલીસ બોલાવવી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. એક મહિલા સહિત ત્રણ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, પાસ વિતરણમાં અવ્યવસ્થા સર્જાઈ છે, તોડફોડ થઈ હતી, અપડેટ શું?
બિલકુલ ધ્રુમિશા, યુનાઇટેડ વેના ગરબાનું જે પાસ વિતરણ ચાલી રહ્યું હતું અને તેમાં ભીડ અને તોડફોડની અંદર કુલ ત્રણ જેટલા લોકો છે કે જેઓને ઈજા પહોંચી છે. અલકાપુરીનું જે ક્લબ આવેલું છે ને ત્યાં આજે પાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ આ પાસ લેવા માટે લોકો છે તે લાઇનમાં ઉભા રહ્યા હતા. કલાકો સુધી રાહ જોઈ હતી, પરંતુ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે તે આ ખેલૈયાઓ માટે કરવામાં નહોતી આવી. પાસ વિતરણ માટે માત્ર એક જ મશીન મૂકવામાં આવતા ઘટના સ્થળ પર અવ્યવસ્થા પણ સર્જાઈ હતી. આખી આજે મામલાની અંદર જે મુખ્ય દરવાજો છે તેના કાચ પણ તૂટ્યા હતા અને તોડફોડની ઘટના બની હતી. આ ઘટનાની અંદર એક મહિલા સહિત ત્રણ લોકો કે જેઓને ઈજા પહોંચી હતી તેઓને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે ત્યાં મોટી સંખ્યામાં જે ખેલૈયાઓ છે તે એકઠા થયા હતા અને આ ખેલૈયાઓ બેકાબુ બનતા જે આયોજકો છે તેમને પોલીસ બોલાવવાની પણ ફરજ હતી. મહત્વની વાત અહીંયા એ છે કે આયોજકો દ્વારા મોટી રકમ પણ ઉઘરાવવામાં આવે છે, તેમ છતાં પણ આ જે પાસ છે તે વ્યવસ્થિત રીતે સુચારુ આયોજન કરીને આપવામાં નથી આવતા અને માત્ર નવરાત્રીનો આગલા દિવસે જ આ તમામ લોકોને પાસ બોલાવવા લેવા માટે બોલાવવામાં આવે છે અને તેના કારણે આ વ્યવસ્થા છે તે ઊભી થતી હોય છે. હાલ તો પોલીસને બોલાવીને સમગ્ર જે મામલો છે તે થાળે પાડવામાં આવે છે અને આ જે તમામ લોકોના પાસ છે તેઓને ક્યુઆર કોડથી સ્કેન કરી અને જે મેદાન છે ત્યાંથી જ આપવાની વાત છે તે કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે યુનાઇટેડ એના ગરબા છે તે ફરી એકવાર વિવાદમાં આવે છે. આ ગત વર્ષે પણ આ પ્રકારની સ્થિતિ છે તે જોવા જોવા મળી હતી, તેમ છતાં પણ આયોજકોએ કોઈ પણ પ્રકારની જે શીખ છે તે ન લીધી અને ફરી એકવાર આ જે લો જે ખેલૈયાઓ છે તેમના રોષનો ભોગ બનવું પડ્યું હતું. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.
અહીંયા મોટી સંખ્યામાં લોકો પાસ લેવા આવી ગયા, પરંતુ પાસ આપી શકાય એવી સ્થિતિ આટલી મોટી સંખ્યામાં એમની પાસે ન હોય, એટલે એમણે ઓનલાઈન લોકોને જાણ કરી રહેલ છે એસએમએસ અને મેલ દ્વારા કે એમનો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડથી જ એમને નવે નવ દિવસ એન્ટ્રી આપવામાં આવશે. અને આ મતલબે તેઓ ઇન્ડિવિજ્યુઅલી એસએમએસથી અને મેલથી એમને જાણ કરી રહી છે.
પાસની જરૂર રહેતી નથી એવું કે છે.
એ લોકો વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. હાલ પ્રાથમિક માહિતી એમણે એટલી આપી છે કે અમે એમને જ મેસેજ આપી રહ્યા છે એસએમએસથી અને મેલથી, અને ક્યુઆર કોડના માધ્યમથી એમને એન્ટ્રી મળશે એવું એમણે મેસેજ આપ્યો છે.
તોડફોડ કરી છે લોકોએ, કંઈ કોઈ વાગ્યું છે કોઈ?
ના, એવું કંઈ છે નહીં, કોઈ કોઈને વાગ્યું નથી, કોઈ તોડફોડ. આ તો નાની જગ્યા છે ને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે.
આવ્યા છે છેક બેલ ગામથી.
શું શાને માટે આવ્યા છો? શાની માટે?
આ પાસ માટે આવેલા છે. પાસનું અમે લગભગ નહીં તો નહીં તો અત્યારથી પચીસ ત્રીસ દિવસ પહેલાં બુકિંગ કરાવેલું હતું.
કેટલા રૂપિયામાં બુકિંગ કરાયું હતું?
બુકિંગ કરાવેલું હતું ત્રેવીસો ત્રેવીસો રૂપિયાની અંદર, અને એની અંદર અમે ડિલિવરી ચાર્જ બી ભરેલો છે.
હા, આવ્યા છો.
અમારો જે સન છે અને એના બે ફ્રેન્ડ છે, એના પાસ છે, એ પાસ માટે અહીં આવ્યા છે અને લાઇનમાં ઊભા છે. ખાસા બે અઢી કલાક ઉપર થઈ ગયા છે, પણ હજુ કશું કંઈક ક્યુઆર કોડ ને કંઈક મગજમારી ચાલે છે. મારા વાઈફ છે તે લાઇનમાં ઊભા છે.